દસ સાત બે હજાર ચોવીસના રોજ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાવેલો છે. એ વિસ્તારમાં આર કાંતિલાલ પેઢી આંગડિયાના બે કર્મચારી જમાલપુર શાક માર્કેટમાંથી એમના દૈનિક ક્રમ પ્રમાણે રૂપિયાનું કલેક્શન કરી અને પોતાની ઓફિસ પર જ જઈ રહ્યા હતા રિક્ષામાં. એ વખતે કલગી ચાર રસ્તાથી લો ગાર્ડનની વચ્ચે એક કાળા કલરના એક્ટિવા પર આવેલા બે વ્યક્તિઓએ રિક્ષા પાસે જઈ એ લોકોના ઉપર મરચાની ભૂકી નાખી અને એમની પાસે રહેલો પૈસાનો થેલો ઝૂંટવવાની કોશિશ કરેલી. આ બંને કર્મચારી દ્વારા થેલો ન ખેંચી જવા દેવા માટે ખાસી બધી ઝપાઝપી થયેલી. એ દરમિયાન આ બંને વ્યક્તિ પૈકીના એક વ્યક્તિ એની પાસેની રહેલા હથિયારથી ફાયર કરેલું અને ફાયરમાં ઈજા થયેલી અને ત્યાર એ હથિયારથી જ એણે માથાના ભાગે પણ ઈજા કરેલી. આ સંબંધે ગુનો નોંધાતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કામે લાગેલી. સૌપ્રથમ જે આ એક્ટિવા આઈડેન્ટિફાઈ થયું ને એક્ટિવાનો જે નંબર અત્યારે જે છે ઉપલબ્ધ, એ નંબર શરૂઆતથી જ નકલી હોવાનો જણાયેલો. એ ફોર વ્હીલર એક્સેન્ટ કારનો નંબર છે. આ લોકોએ આ જે એક્ટિવા જે છે એ આ લૂંટના બનાવના અગાઉના એકાદ દોઢ મહિના પહેલા જમાલપુર આપણે નદી કિનારે જે ગુર્જરી ભરાય છે ત્યાંથી સફેદ કલરનું એક્ટિવા ચોરી કરેલું હતું. આ સફેદ કલરના એક્ટિવાને એ લોકોએ સ્પ્રેથી આખો કલર એનો બદલી અને બ્લેક કરી નાખ્યો હતો. ટેકનિકલ ઇન્ટેલિજન્સ, સીસીટીવી અને હ્યુમન રિસોર્સ આધારે આ બંને આરોપીઓને દાણી લીમડા ખાતેથી પકડી લેવામાં આવેલા છે. આ બંને આરોપી પૈકી એકનું નામ છે Jafar Iqbal Niyaz Ahmed Rangrez, Shahalam society, barrel market, Dani Limda, Ahmedabad. અને બીજો જે છે એ મોહમ્મદ જાવેદ ઉર્ફે જબ્બો મોહમ્મદ હનીફ રંગરેજ. બંનેની ઉંમર અડત્રીસ વર્ષ છે. એ પીર કમાલ દરગાહ કમ્પાઉન્ડ, દાણી લીમડા ખાતે રહે છે. આ બંને આરોપીઓએ આ જે લૂંટને અંજામ આપ્યો, એ લૂંટનો અંજામ આપવા માટે જમાલપુર બ્રિજ નીચે છેલ્લા દોઢેક માસથી રેકી કરેલી કે ત્યાં કયા કયા આંગડિયા પેઢીના કર્મચારીઓ પૈસા લેવા આવે છે અને કઈ ઓફિસે જાય છે. ઘણી વખત પીછો પણ કરતા હતા. આ બનાવમાં પણ એવું બન્યું છે કે જ્યારે બનાવના આગલા દિવસે, એટલે કે નવ સાતના રોજ, જ્યારે આ લોકો આ જ બંને કર્મચારીઓ જે આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારીઓ છે એ જ્યારે પૈસા લઈને નીકળ્યા ત્યારે તરત જ એમનો પીછો કરવા માટે એમણે કોશિશ કરી, પણ એક્ટિવા કોઈ પણ સંજોગોમાં ચાલુ ના થવાથી એમને એ દિવસે નવ સાતના રોજ એ પ્લાન એમને પડતો મૂકવો પડ્યો અને એ જ રીતે દસ સાતે એ લોકો ફરીથી પીછો કરે છે અને આ ગુનાને અંજામ આપે છે. બંને આરોપીઓ પાસેથી હાલ પાંત્રીસ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા, અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા તથા બે મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. કુલ છત્રીસ લાખ પંચ્યાસીસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. કુલ આ લૂંટ ચાલીસ લાખ રૂપિયાની થયેલી હતી જે તે વખતે. આ બંને આરોપી પૈકી એમનો જે ભૂતકાળ છે એ પ્રમાણે એ લોકો જીન્સની ફેક્ટરીમાં કામ કરતા હતા અને ત્યારબાદ ઓટો રિક્ષા ચલાવતા હતા. એ પૈકી જે આરોપી જે છે એની વધુ પૂછપરછ દરમિયાન મોહમ્મદ જાવેદ જે છે જબ્બો, એણે એક એક બે હજાર ત્રેવીસમાં બે હજાર ત્રેવીસમાં જમાલપુર વિસ્તારમાં આંગડિયા પેઢીના કર્મચારીને લાકડાનો ધોકો મારીને આ રીતે અઠ્યાવીસ લાખ રૂપિયાની લૂંટ કરેલી હતી. એ પણ એણે આ પ્રાથમિક પૂછપરછ દરમિયાન કબૂલાયું છે. અને કુલ અત્યાર સુધીમાં આરોપી વિરુદ્ધ ઓન રેકોર્ડ ત્રણ ગુના છે, જે એક એક્ટિવા ચોરીનો છે, હાલ જે અત્યારે આ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો ગુનો નોંધાયેલો છે એ છે, અને અગાઉ જે ગયા વર્ષે લૂંટ કરવામાં આવેલી હતી એ ગુનો નોંધાયેલો છે. હાલ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ બાદ આ એલિસબ્રિજ પોલીસ ખાતાને સોંપવામાં આવનાર છે.